બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ટ્રાફિકના નિયમો પ્રત્યે જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. વધતા જતા અકસ્માતોને અટકાવવા અને લોકો ટ્રાફિક નિયમોનું પાલન કરે તે માટે પોલીસ તંત્ર દ્વારા સઘન ઝુંબેશ ચલાવવામાં આવી હતી. વાહન ચાલકોને અચૂક હેલ્મેટ પહેરવા, વાહનના કાગળો સાથે રાખવા અને સીટ બેલ્ટનો ઉપયોગ કરવા માટે કડક સૂચના આપવામાં આવી હતી. પોલીસ અધિકારીઓએ બજારમાં રૂબરૂ જઈને ટ્રાફિક જામ ન થાય તે રીતે વાહન પાર્ક કરવા વેપારીઓને પણ અપીલ કરી હતી.
ટ્રાફિક જનજાગૃતિ લાવવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રની અંદર અત્યારે માર્ગ સલામતી માસનું આયોજન થઈ રહેલું છે, તો જે અંતર્ગત પબ્લિકની અંદર ટ્રાફિકના નિયમોની અંદર જાગૃતિ આવે, લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને એમની સુરક્ષા થાય એ આશયથી પ્રજામાં મેસેજ જાય એ સાથે એ માટે બેનર સાથે શિહોરી પોલીસ સ્ટેશનથી તો ચાર રસ્તા સુધી એક ટ્રાફિકની રેલીની જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં લોકોનો પ્રતિસાદ સારો હતો અને લોકોએ જે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે બાંહેધરી પણ આપી છે. સાથે સાથે શિહોરી પોલીસ સ્ટેશનના સ્ટાફ મિત્રોની મદદથી અસરકારક રીતે ટ્રાફિકની કામગીરી કરવામાં આવે છે અને લોકોનો ખૂબ સારો પ્રતિસાદ છે અને વધુમાં વધુ લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને પોતાની અને દેશની સુરક્ષાની અંદર જોડાય એ બદલ જે છે તમામને એક શુભ સંદેશ આપવાના આશયથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
Okay sir.
Traffic જનજાગૃતિ.